અરે રામ રામ વિપુલભાઈ,
આવો આવો પ્રશાંતભાઈ, રામ રામ.
કેમ લમણે હાથ દઈને બેઠા છો વો?
જોવો ને પ્રશાંતભાઈ, મરચીમાં કેવડા ખર્ચા કરી નાખ્યા છતાંય પાંદડા ખરે છે. અને બીજું તો તમને શું કહું, કેવડી દવાઓ છાંટી પણ કાંઈ ફેર પડતો નથી.
અરે વિપુલભાઈ, એમાં મૂંઝાવાનું હોય? તમે આ પ્રશ્ન માટે કિસાન ક્લિનિક રામોદની મુલાકાત લીધી કે નહીં?
ના, ક્યારેય મુલાકાત આપણે નથી લીધી.
ત્યાં તમામ વસ્તુનું એક સચોટ નિરાકરણ બાદ ત્યારબાદ જ રાઉન્ડ બનાવવામાં આવે છે અને તમામ સ્ટાન્ડર્ડ કંપનીની દવા એકદમ વ્યાજબી ભાવે મળી રહેશે તમને. હવે રહ્યો પ્રશ્ન તમારા પાંદડા ખરવાનો, તો એનું હું તમને સોલ્યુશન કહું એ પહેલાં હું તમને આ વસ્તુ શું કામ બને છે તેના બે ત્રણ કારણો કહું કે એક તો અત્યારે દિવસ અને છેલ્લા અઠવાડિયાની અંદર આપણે જોઈએ તો દિવસ અને રાતના તાપમાનમાં ખૂબ ખાસો તફાવત જોવા મળી રહ્યો છે, જેને કારણે આ પ્રશ્ન બને છે. જે નીચેની તરફના જે પાંદડા છે તેને એક લાલ ડાઘા પડી જાય છે અને પીળા થઈને ખરી પડે છે.
હા
અને આ પ્રશ્ન જે ઓલ્ડર લીવ્સ છે, જે ગઈઢા પાંદડા છે, તેમાં વધારે પડતો જોવા મળે છે.
હા
અને બીજું આનું એક ખાસ કારણ છે કે વધારે પડતા જિબ્રેલિક યુક્ત બાયો પ્રોડક્ટનો જો ઉપયોગ કરવામાં આવે તો પણ આ વસ્તુ આ પ્રશ્ન બને છે. હવે રહ્યું આનું સોલ્યુશનની નિરાકરણની વાત, તો તેના માટે દેશની જાણીતી કંપની સ્વાલ કોર્પોરેશન અને ધાનુકા એગ્રીટેકની પ્રોડક્ટ આવે છે કોનિકા અને સ્વાલ કોર્પોરેશનનું દેવોના. આ ગમે એ બે પ્રોડક્ટમાંથી ગમે એક વસ્તુનો તમે ઉપયોગ કરી શકો છો અથવા તો એક પ્રોડક્ટના બે રાઉન્ડ લઈ શકો છો. 40-40 ગ્રામ પ્રતિ પંપનું જો માપ રાખીને જો આના બે રાઉન્ડ કરવામાં આવે તો આ પ્રશ્નનું, આ ખરતા પાંદડા અટકાવવાનો પ્રશ્નનો તમારે વિધિન 36થી 48 કલાકમાં આ પ્રશ્નનું નિરાકરણ આવી જાય છે. જય જય ભારત, અસ્તુ.